Hello guys, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજ છે, મને નથી ખબર શું આજ વાર છે, જે હોય મીત કે શનિવાર, ખોટું બોલમાં શનિવાર છે. આજ શું વાર છે? તો રજા હોય તો શું વાર હોય? રવિવાર. શું હોય? જો એ કંઈક બનાવે છે, જો જો બનાવે છે ને પછી તમને બતાવીશ. જો આવું બનાવે છે, જો આવું આમ કરતો હરખું બતાવ, હરખું બતાવ. આવું બનાવે છે મિત. આ અલગ છે, આ કૃષ્ણ એવું મિત બનાવે છે નહીં મિતા? હવે તો દવાખાને તો નથી જવાનું, કેમ કે જવાનું હતું પણ દવાખાને હવે રજા આપી દીધી છે ને એટલે. અને જવું છે બારે. હે, બારે જવાનું છે. ક્યાં જઈને એ તમે જોજો. મિત ને એમ ખાવાની જ પડી છે. ક્યાં જવાનું છે? તો કે બારે ખાવા. ખાવા તો નથી જવાનું, પણ જવાનું છે બારે. કાના ભગવાનને ક્યાં વૈયા ગયા છે કઈ ખબર નથી. એવું છે એમ ને. અને અમારે જો છોકરો આજ રવિવાર છે, હા રવિવાર છે ને, એટલે નોકરા બધે પતંગો ચગાવવાનું ચાલુ. કામિત હા જુઓ ને રાબિયા જો મારે તે જ રીતે નહીં તમને દેખાય. એક મિનિટ હું તમને બતાવું. એ રાબિયા જ છે લગભગ તો. આ પાણીનું ટીપણું છે ને, ત્યાં બેઠી બેઠી કામ કરે છે જ રીતે. જો જો વાળે છે રાબિયા. રાબિયા જ છે લગભગ તો. હા રાબિયા જ છે જરી, રાબિયા છે, રાબિયા છે. એને કામ કરતી છે કંઈક. કમિત રાબિયા કામ કરતી છે. અને અમારે જો મિતા અહીંયા શું કરે છે ને, જો બનાવે છે ડાગલા ડોગલી. કામિત હમણાં બનાવી લે ને એટલે તમને બતાવીશ. આખું બનાવી નાખે ને પછી. કામિત
આજનો મનાવતા.
હમ
આજનો મનાવતા.
આજ
આગ
ઠીક, એ નથી આવડતું એમ આગ બનાવતા નથી આવડતું. હાલો એ પછી બની જાય ને પછી હું તમને બતાવીશ. કામિત અમારા વિડીયો તમે ગમે કે નથી ગમતા કે એ તો બધા કોમેન્ટમાં બતાવજો. કોઈ એવું તો કોમેન્ટમાં બતાવતા નથી કે હા આ વિડીયો તમારો સરસ છે, અહીં જઈને બનાવશું વિડીયો. કામિત અમે જાહું નહીં બનાવવાનું કે ના ગાઈસ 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 ગાય નહીં, મિત કે ગાય ગાય નહીં ગાઈસ. અમારું જો કબૂતર બેઠું છે ને એના બચ્ચા છે કબૂતરના ને, એટલે અમારે અહીંયા અહીંયા કબૂતરનું ઓલું કરે છે રહી છે. અને અમારે નવી ડિઝાઇન તમને મેં કીધું હતું કે કાલે બતાવીશ, બતાવી નથી તો તમને બતાવું છું. એ રામા પીર બાપા, જુઓ આવી ડિઝાઇન છે નવી છે ને, જુઓ આવી છે. અને આરે બ્રેસલેટ છે ને બુટી છે, એ તમને બતાવી દઉં બરોબર. જો અહીંયા સેટ પીડ્યા છે, આમાં નવી ડિઝાઇન છે.
જુઓ છે નવી ડિઝાઇનનો ઢગલો. આ એની બુટી છે, જુઓ આ બુટીનો ઢગલો. અને આ છે ને એ બ્રેસલેટ છે, હજી આમાં છે ને સેન આવશે. જો તમને હરખાઈથી બતાવું, આ છે ને બ્રેસલેટ છે ને હજી આમાં છે ને સેન આવશે, સેન લગાવવાની આવી સેન આવશે. જો આ ઢગલો પડ્યો ને આવી સેન આવશે. હું તો આવા વિડીયો બનાવું કામના જ તે, બીજા તો કે ઓછા બનાવું છું. ને તમને જો ગમે તો કહેજો કે આ બેન તમારા વિડીયા તમને ગમે છે જોવા, તો તો હું બનાવી તો શકું કે હાલો સેટના બનાવું કે બહારના બનાવું. બહારના બનાવીશ કોક વાર, એવું નથી, પણ ના બનાવશું, બીજું શું. તો સારું હાલો, અને બહાર જવાનું છે ને એટલે મને પાછું મગજમાંથી વયું ગયું, નકર કહે કે આ તો વિડીયા બનાવવામાં જ રહે છે, કે કીધું કે તૈયાર થઈને જઈજે તો હજી તો કે તો હું બહાર જઈને તો ત્યાં વિડીયો બનાવીશ, બરાબર. લાલા ભગવાનના કપડાં આમાં રાખ્યા બધાય છોકરાવે. જો આજ રવિવાર હતો ને તો બીજા કપડાં બદલાવ્યા રવિવાર રવિવારે. શું છે, ફૂદડું ઉડે છે જો. આમથી મેં તો શું અવાજ આવે છે. નાના ભગવાનના અને મોટા ભગવાનના બેયના કપડાં. આ બધા નાના ભગવાનના છે, જો આ બધા નાનાના છે. મોટાના મોટા લાલાના બે જોડી છે, ત્રણ જોડી. આ બધા નાના લાલાના છે. જુઓ આવી રીતે કપડાનું હું પાછી બનાવતી હતી કાંઈક નવીનમાં, મેં કીધું બનાવવું. જો કાપતી હતી ત્યાં લાઇટ વહી ગઈ, પછી રવા દીધું. પેલા બનાવવા બેઠી ત્યારે લાઇટ વહી ગઈ, તો રસોઈ બનાવીને પાછી આવી તો ત્યારે લાઇટ વહી ગઈ. એવી રીતે હતું. તો પાછી ત્યારે જોઈ તો થાળી તો કેવી રીતે પહેરી મેળવીને. અને અમારા જો આદા પાળીને બેઠા છે. બોલો બધાને જય દ્વારકાધીશ તો બોલો, આંખું કાઢોમાં.
ફાકી છે અત્યારમાં.
એ પણ ભગવાનનું નામ કાર્નિક બહુ આમ જોવો તોય નથી લઈ શકતા. અરે અરે
ફાકી મોઢામાં છે.
પણ એ બોલાણું, પણ જય દ્વારકાધીશ કેમ નથી બોલાતું?
જય દ્વારકાધીશ. શું લે,
તો પછી ફાંકી મોઢામાં છે તો ઈ બોલાય, તો જય દ્વારકાધીશ તો
સરખો અવાજ ન આવે ને એટલે.
અરે ભગવાન, જય દ્વારકાધીશ બોલવામાં હરખો અવાજ કાઢવો, શું કરવું? હાલો હાલો, હું પેલા કાના ભગવાન માટે કંઈક બનાવું છું. હું બનાવું ને એ હજી મગજમાં નથી, પણ બનાવું છું, પછી બતાવીશ. અમારા લાલા ભગવાન આવી ગયા છે જો આજે રવિવારના નવા કપડાં પહેરીને.
નવા કપડા.
કા મિત? મિત લેવા ગયેલો હતો નહીં? મિત લેવા ગયો હતો ને લાલા ભગવાનને.
નાના કાના ભગવાન
અને હું કંઈક બનાવું તો શું, પણ હવે કંઈક શું બનાવવું ને એ નથી સમજાતું.
કપડા કપડા
આમ કરીને જો જો કંઈક પડ્યું,
કાના ક્યાં કોઈ એ તો ટોપી છે.
હવે આવું કંઈક બનાવું તો શું અલગથી.
અલા મેં તો થોડીક વાર થઈ ગયા. હે થોડી વાર તો અંડા.
હું લાલાનું તો બનાવતી હી, પણ જો બધા આવી ગયા, લાગી ગયા છે.
હે હા એમ.
લાલા ભગવાન માટે ફેટો વાળવાનું ને કપડાં પહેરાવાનું
જો આ કાના ભગવાન નો કાન જો, આ ને આ
અહીંયા ભીખા થઈને દે ને ભીખા.
એવો જ છે, એવું જ છે ને. ત્યાં પકડી રાખ. કોક ધોતી બનાવે ને કોક પાઘડી બનાવે ને કોક ઝભ્ભો બનાવે ને લાલા ભગવાનનું એવી રીતે બનાવવા બેસી ગયા છે અત્યારે. જો બધું વેર વિખેર કરીને જવો. હું બનાવતી હતી પણ મને કઈ આવડું નહીં હરખું બનાવતા, મગજ નો આયલો મારો.
એ રીતા,
કેમ ગયું મેં બનાવ્યું એ મિત? જો ને આવું કંઈક બનાવ્યું પણ મને ન આવડ્યું.
કાપણી લઈ જા ને, નથી આવતી.
મિત કે ઘાઘરો છોકરી જેકું લાગે કે આવું નથી પહેરાવું. મેં કીધું શું હાલો
આમ કરે ને તો તો દુખતી જેવું લાગે.
છોકરી જેવું લાગે એ કે
આયા લાજા.
રાજા. હા,
આમ બુટા આમ બુટા ન કરી દેવાય તો લાજા થઈ જાય.
રીતા, કાપણી લઈ આવું, ચેન કાપું નહીં જા.
પોતાને કરી દઈ તો રજા થઈ જાય.
હા, બે કલાક.
જો આવો હાર બનાવ્યો લાલા ભગવાન માટે. જો અહીં હેઠળ રાખો ને તો બધા એક તો સોટાડેલું છે ને એટલે ઓલું થઈ જાય એમ છે. બરાબર બતાવું. જો લાલા ભગવાન માટે મસ્તનો હાર બનાવ્યો.
અંધારું પાડમાં, અંધારું પાડમાં ને
હમણાં નહોતો તો બરોબર. તો મિત એ શું છે?
આમાં બુટી તો રાખો.
આ બનાવે છે, હું બનાવે કાંઈ મુંડાણા હે બનાવવા બેઠા, પણ કાંઈ હજી છું નથી.
કાના આ ગુજા
જોજો વેર વિખેર અમારું પડ્યું છે બધી, પાછું બતાવું છું. અને મિત તો હોંડા કરે. મિત લઈ આવ્યો ક્યાંથી? મિત હોંડા લઈ આવ્યો
દુકાને
દુકાને લઈ.
ટકા લેતા
કોણ લેતો આવ્યું બોલ?
ટકા. નવી નવી ગાડી, મોટી મોટી
આ એની ભાગ કોઈ આજ તને લઈ દીધો? આજ ભાગ કોઈ લઈ દીધો?
ટકા.
ટકો જોયા હતા કે
મને નો લે, મને મને નો લે.
તું નહોતો અહીંયા.
તમે ખાઈ ગયા.
હા, હું મિત જ ખાઈ ગયા છે.
હું લેતા આવ્યા હતા મમ્મી?
ભગવાન હાટું પાઘડી બનાવું છું. જો આવી રીતે પાઘડી બનાવ કોશિશ કરું. લાલા ભગવાન અહીં બેઠા છે. કપડામાં જ કઈ હરખું ન બન્યું પણ પાઘડી. જો મેં લાલા ભગવાનની વાસળી બનાવી છે, કેવી મસ્ત બની છે તમને બતાવવાની. માથે રાખો ને એટલે બહુ મસ્ત દેખાશે. જુઓ આ મસ્તની વાસળી બની છે. વાસળી જે વાસળી કહેવાય કે શું કહેવાય? જુઓ કેવી મસ્ત બની છે. અને આ મુંગટ બનાવ્યો, તમને લાઈવમાં નહોતું બરોબર. જુઓ આવો મુંગટ બન્યો. હવે ઉભા રહેજો, બતાવું મુંગટ હરખો. જુઓ આ મુંગટ બનાવ્યો, તો હરખો નથી બન્યો, આવો બનાવ્યો છે જેવો તેવો. કપડાં બનાવ્યો પણ કપડામાં કાંઈ હરખું થયું નહીં. આ એક જોડી કપડાં અને આ સેટ. જુઓ સેટ, વાસળી, કાના પગરના વાઘા, એક હરખું બધું બનાવવા ગઈ પણ કાંઈ હરખું થયું નહીં. તો આ સેટ બનાવ્યો, હરખો નથી થતો. કેમ થઈ જાય હરખો? બસ જુઓ આજે તોય હરખું નથી છું, સોટે છે બધું લટકે. કાના ભગવાનનું એક તો ઓલું એવું છે અને અહીંયા એમ થઈ ગયું માથું, વાંધો નહીં કાંઈ, સોટે છે. જો આવી રીતે બનાવ્યું છે. હવે રાખી દીધું બધું પાછું, કંટાળો આવી ગયો એટલે. અને અમારા મિતભાઈને આમ જોઈ, તમારું તો આ તો જો હાવ બતાવવું હોય તો કેમ બતાવવું આ બધું ઢેફું કરું લાઈવમાં લાઈવમાં હું વિડીયામાં. રુદ્ર અહીંયા સુઈ ગયો, મિત તો અહીંયા સુઈ ગયો, અહીંયા હુતા. અને હવે હું વિડીયોને એન્ડ કરું છું. આ વિડીયો અહીં સુધી. તે વિડીયો કેવો લાગ્યો તો લાઈક કોમેન્ટ કરી દેજો અને મળશું કાલે. હરખો હોટલ હોય ને. હાલો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી દેજો અને મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.